નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભરૂચ જિલ્લાના વિવિધ પોલીસ મથકોમાં નોંધાયેલા કુલ 17 નશીલા પદાર્થોના ગુનાઓમાં પોલીસે કુલ 608 કિલોગ્રામ નશીલા પદાર્થોનો જથ્થો જપ્ત કર્યો હતો, જેમાં ભરૂચ જિલ્લામાં 17 ગુનામાં પકડાયેલા રૂપિયા 1 કરોડ 25 લાખના 608 કિલોગ્રામ ડ્રગ્સનો જથ્થો નાશ કર્યો છે. ભરૂચ જિલ્લાના વિવિધ પોલીસ મથકોમાં નોંધાયેલા કુલ 17 નશીલા પદાર્થોના ગુનાઓમાં પોલીસે કુલ 608 કિલોગ્રામ નશીલા પદાર્થોનો જથ્થો જપ્ત કર્યો હતો, જેના બજાર મૂલ્ય અંદાજે રૂપિયા 1 કરોડ 25 લાખ જેટલું થાય છે. જપ્ત કરાયેલા આ હાનિકારક અને માનસિક તબાહી લાવતા પદાર્થોને દહેજના એક લાયસન્સ ધરાવતી બેલ કંપનીમાં ગેરકાયદેસર પ્રક્રિયા અનુસરતા નષ્ટ કરવામાં આવ્યા હતા. આ ડ્રગ્સ વિનાશની પ્રક્રિયા દરમિયાન જિલ્લા પોલીસ વિભાગના વરિષ્ઠ અધિકારીઓ, જ્યુડિશિયલ અધિકારીઓ તેમજ એનસીબીના પ્રતિનિધિઓ પણ હાજર રહ્યા હતા. તમામ નષ્ટીકરણ કાર્યવાહી કોર્ટના આદેશ મુજબ અને કડક સુરક્ષા વચ્ચે કરવામાં આવી. ડ્રગ્સ વિરુદ્ધના જંગમાં આ પગલું ભરૂચ જિલ્લા પોલીસ માટે એક મોટું પગથિયું ગણાય છે. પોલીસના જણાવ્યા મુજબ, નશીલા પદાર્થોનું મૂળ ઉખેડવા માટે આવનારા સમયમાં પણ સઘન ઓપરેશન ચાલુ રહેશે. સંદીપ દીક્ષિત, Nation Plus News, Bharuch.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.